ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાના આદેશ અનુસાર નર્મદા જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં ચંદ્રકાંત તડવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે અમે જિજ્ઞેશ મેવાણીના પ્રોટેક્શનમાં અને દારૂ જુગાર ડ્રગ્સના કારોબારને બંધ કરાવવા માટે આવેદનપત્ર આપેલ છે જે નર્મદા જિલ્લામાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે જેના લીધે હજારો આદિવાસી બહેનો વિધવા થઈ છે અને રોકવા માટે અમે એસપી સાહેબને આવેદનપત્ર આપેલ છે અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે અગર અમે દારૂ જુગારના અડ્ડા ઉપર જનતા રેડ કરવા માટે પણ તૈયાર છે જેમાં નર્મદા જિલ્લા ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ તળવી પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા નર્મદા જિલ્લા માજી મહિલા પ્રમુખ તળવી અંગીતાબેન આદિવાસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ નર્મદા જિલ્લા વસાવા વાસુદેવ નર્મદા જિલ્લા મહામંત્રી અમિત કુમાર સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્ય અને પ્રમુખ એનએસયુઆઈના કાર્યકરો સાથે તમામ હોદ્દેદારો આ પ્રસંગે હાજર રહ્યા હતા આજ રોજ અમે જિલ્લા પોલીસ વડાને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કેમકે જ્યારે આક્રોશ રેલી દરમિયાન શિવપુર ગામમાંની મહિલાઓએ અમિત ચાવડા સાહેબને ફરિયાદ કરી કે અમારા ગામમાં દારૂના અડ્ડા ચાલે છે અને સ્કૂલની પાછળ જ આના અડ્ડો ચાલે છે ડ્રગ્સનો અને દારૂનો તો આના માટે કંઈક કરો એટલે એમણે જીગ્નેશ મેવાણીજીને કીધું કે ભાઈ તમે જઈને ત્યાં તપાસ કરો અને પોલીસ સ્ટેશને એને ફરિયાદ કરો એ જ્યારે ફરિયાદ કરવા માટે ગયા ત્યારે એમણે રજૂઆત કરી પણ એની સામે કંઈ આક્રોશ પોલીસનો પણ હતો અને એ આક્રોશમાં જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ભાઈ ગુજરાતમાં દરેક દારૂબંધી હોવા છતાં દરેક જિલ્લા તાલુકા ગામમાં દારૂ મળે છે અને દારૂ વેચાય છે અને પીવાય છે આમાં જે ભ્રષ્ટ અધિકારીઓ છે એના લીધે જ આ થઈ જાય થાય છે અને એને રોકવા માટે કેમ કે જો વ્યવસ્થિત પગલાં નહીં લેવામાં આવે ડિપાર્ટમેન્ટ તરફથી તો અમે પટ્ટા ઉતારી લઈશું તમારા પટ્ટાની ટોપી ઉતારી લઈશું આવી જે એમણે વાત કરી એમણે ભ્રષ્ટ અધિકારીઓ માટે વાત કરેલી પણ તે પછી જે ભ્રષ્ટ અધિકારીઓ હતા એમના પરિવારો અને જે ખરેખર અધિકારીઓ ભ્રષ્ટ થયા એમણે અને રાજ્ય સરકાર એણે પણ એક આયોજન કરી અને દરેક શહેરમાં રેલીઓ કઢાવી જિજ્ઞર મેવાણીજીની વિરુદ્ધમાં ખરેખર તો જિજ્ઞેશ મેવાણીએ કહેલી વાત સો ટકા સાચી છે દારૂ મળે જ છે એમાં કંઈ ખોટી વાત છે નહીં અને એને રોકવા માટે એમણે પગલાં લેવાની વાત કરી છે એમણે કોઈ બીજી વાત કરી નથી છતાં પણ એમની સામે આ સરકારે આ ગૃહમંત્રીએ એમની સામે વિરુદ્ધમાં એક પોતાનું નિવેદન આપ્યું કે પોલીસ ખાતાને સાચવવાની જવાબદારી આરક્ષણ આપવાની જવાબદારી મારી છે સેન્ટર આપવાની જવાબદારી છે એમને કોઈને ભી કાંઈ થશે તો આ બહારના માણસોનું કોઈ સાંભળવું નહીં આ બહારનો માણસ નથી આ જનપ્રતિનિધિ છે એણે લોકોની જવાબદારી લીધી છે કે આ તમારી સુખાકારી માટે હું કાર્ય કરીશ તો એ બહારનો માણસ કેવી રીતે થયો તો આના માટે જે એમણે નિવેદન આપ્યું એને અમે વખોડી કરીએ છીએ અને ખરેખર ગૃહમંત્રી આવા ભ્રષ્ટ અધિકારીઓને છાવરે છે એવું આમાંથી સાબિત થાય છે અમે ટૂંક સમયમાં નસવાડીમાં જે એક કાર્યક્રમ થયો બીજેપીનો એ કાર્યક્રમમાં એક રિટાયર્ડ ડીવાયએસપી એસપી પીસી બરંડા સાહેબ જે હાલમાં ગુજરાત રાજ્યમાં આદિજાતિ મંત્રી છે તેમણે નિવેદન કર્યું કે અમારા આદિવાસીઓ તો પીવે એમ કે તો બીજું કોણ પીવે એમ કે આદિવાસીઓ જ પીવે અને એમના માટે મેં મારા ટાઈમમાં પૂરી છૂટ આપી હતી એવું જ્યારે એક રિટાયર્ડ આઈપીએસ અધિકારી કબૂલ કરતો હોય એનો મતલબ શું થાય છે ગુજરાતમાં દારૂબંધી ડ્રગ્સ આ બધું ખુલ્લામ ખુલ્લું મળી રહ્યું છે એ સાબિતી એમણે જાતે પોતે જ આપી છે તો જે સાચું બોલનાર વ્યક્તિ છે એનો વિરોધ કરવાનો કોઈ મતલબ ખરો આ દારૂબંધી હોવા છતાં આ દારૂ પીવાથી હજારો વિધવાઓ છે આ ગુજરાતમાં જેની ઉંમર પચીસ થી ચાલીસ વર્ષની છે એ કોને આભારી ડ્રગ્સ અને દારૂને આભારી છે જો એ બંધ થશે તો મહિલાઓની પરિસ્થિતિ પણ સુધરશે અને ગુજરાતના ભવિષ્ય જે છે ભાવિ ભવિષ્ય ગુજરાતના ઘડવૈયાઓ એ લોકો આગળ આવશે એ તો દારૂ પીને જ મરી જવાના છે એટલે સરકારને અમારી વિનંતી છે ભ્રષ્ટ અધિકારીઓ ઉપર પગલાં લે અને ગુજરાતમાં બધી રીતે દારૂબંધી ડ્રગ્સબંધી અને આના જે વેપારીઓ હોય એમની ધરપકડ કરી એમના કાયદેસરના પગલાં ભરવામાં આવે હાલના તબક્કે સરકારી આંકડા મુજબ સોળ હજાર કરોડ રૂપિયા જેટલું એક ડ્રગ્સ અને દારૂ પકડાયા છે અને એ ડ્રગ્સને દારૂ કો સરકારી આંકડો છે તો બિન સરકારી આંકડો કેટલો હશે કેમ કે આ તો સમુદ્રમાં બરફનો પહાડ તરતો હોય આખો પહાડ તો નીચે છે જીગ્ન કૂતરું કહેનાર ખરેખર કૂતરું ને કૂતરું કહેનાર જે માણસો છે એનો વિરોધ થાય છે પણ બકરાને કૂતરું કહેનાર લોકોનો વિદ્વાજ નથી એમને શેલ્ટર મળે છે એનો મતલબ શું છે એની આમે અમારી લડાઈ છે અને એના માટે પ્રોટેક્શન માટે અમને આજે આવેદનપત્ર આપવા માટે અ જિલ્લાના તમામ હોદ્દેદારો અને ચૂંટાયેલા અધિકારી પ્રતિનિધિઓ અને સેવાભારી કાર્યકરો અને ગાંધીવાદી વિચારધારાવાળા વ્યક્તિઓ આજે ભેગા થઈ આજે અમે આયોજન પત્રક આવનાર સમયમાં જીનેશ મેવાણીની જેમ નર્મદા જિલ્લા કોંગ્રેસ આ જનતા રીત કરશે હા જરૂર કરશે આજે ગુજરાત એ ગાંધીજીના મૂલ્યો અને ગાંધીજીના વિચારોને વરેલું ગુજરાત એમાં જ્યારે ગાંધીજીએ જે તે સમયે નશાબંધી માટેની હકાલ કરી હતી તે વખતે તત્કાલ સરકારે ખૂબ કડક કાયદાઓની જોગવાઈ કરેલી હતી તેમ છતાં આજે ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન ચાલે છે તો ભાજપ સરકારના શાસન દરમિયાન ગુજરાતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ તો ચાલતા હતા જ તે સિવાય હવે છેલ્લા પંદરથી વીસ વર્ષથી ડ્રગ્સ અને ગાંજો એ પણ ભરપૂર ભરપૂર માત્રામાં એના અડ્ડાઓ હવે ચાલુ થઈ ગયા છે ગુજરાત જેમ કે ડ્રગ્સ અને દારૂ જુગારના અડ્ડાઓ ભરપૂર ચાલે છે તો ડ્રગ્સ પણ ત્યાંના ગુજરાતના દરિયા કિનારોમાંથી હવે ઘૂસપેઠ કરવામાં આવે છે તમે આંકડા જોઈ લો ચંદ્રકાંત ભાઈએ કીધું એ પ્રમાણે સોળ હજાર કરોડ રૂપિયાનો આ ડ્રગ્સ અને દારૂ ને બધું ગુજરાતમાંથી પકડાયું આ તો ખાલી પકડાયું છે પણ બીજું જે ખાનગી રીતે કેટલું ગુજરાતમાં ફરતું હશે કેટલા અડ્ડાઓ અને જે કાળા કામ ચાલે છે તે ગુજરાતમાં આ ડ્રગ્સ અને દારૂને લીધે આપણું યુવાધન છે એ બરબાદ થઈ રહ્યું છે આ યુવાનો દારૂ અને ડ્રગ્સના નશામાં મહિલાઓ પર સૌથી વધારે અત્યાચારના કેસો બનતા રહ્યા છે અને એમાં પણ યુવાનો મૃત્યુ પામે છે ડ્રગ્સ અને જુગાર અને દારૂને લીધે છે યુવાનો મૃત્યુ પામે છે એમાં કેટલી વિધવા બહેનો આપણી વિધવા થાય છે એટલે સૌથી વધારે અસર એની બહેનો પર પડે છે એમનું ઘર બરબાદ થાય છે યુવાનોનું બહેનો અને બહેનો પર અત્યાચારો થાય છે બહેનો વિધવા થાય છે એના વિરુદ્ધમાં આપણે જિજ્ઞેશભાઈ મેવાણીએ આ ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે એના વિરુદ્ધમાં જિગ્નેશભાઈએ જે હાકલ કરી છે એના વિરુદ્ધની એમાં અમે બધા સાથે છે અને અમે જરૂર પડશે ત્યારે અમે કોંગ્રેસની આમ નર્મદા જિલ્લાની કોંગ્રેસની દરેક બહેનો અમે એમાં સાથ આપીશું એ આંદોલનમાં સાથ આપીશું અને અંગીરાબેન તળવી માજી મહિલા કોંગ્રેસ પ્રમુખ